કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અલી ટ્રેક્ટરમાં બેસીએ તો સારું કે ગાડીમાં બેસીએ તો સારું કે લક્ઝરીમાં બેસીએ તો સારું કે એરોપ્લેનમાં બેસીએ તો સારું?
અલી ટ્રેક્ટરમાં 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 મજા આવે.
મજા પણ તું હવે ચલાવજે, નકર અમારે તો બધા બેઠો ઊંધું ન પાડે.
નહીં.
આવડે છે કે ના આવડતું બધું?
હા હો, આવડે, સરસ આવડે.
તાણ.
અલી ભાઈઓ,
અલી મજા આવી હો ટ્રેક્ટરમાં તો.
હા હા.
આ ભાઈઓ, આ તમે કોના ટ્રેક્ટર બેસી રહ્યો તે?
હા. અમારા.
અમે અમારા દીપાભાઈ અમારા દીપાભાઈના.
ચો હેડ્યા તે?
આ ચેતમ જઈએ ફરવા.
અલા કોઈનું ઊંધું ન વાળો, કોઈનું એક્સિડન્ટ ના કરી નાખો.
ના ના, નહીં કરીએ એમ તો આપણે.
વિશ્વાસ રાખો
હા. અમારા પર વિશ્વાસ.
આવો જ વિશ્વાસ છે, કોઈનો એક્સિડન્ટ કરાતો છે?
એમ ના, ઓમ ના આમ બધા અંબાજી જો.
એમ?
હો.
હા, તો. હેડો આપણે અંબાજી જઈએ તાર.
આમાં તો પેલી બોલે અલી શાદી બોલ, તમારે જવું અંબાજી? આ બધી હેડી.
ઓહો, ઓહો, ઓહો.
પણ તમે ચો ચડશો?
જય જય અંબે, બોલ મારી અંબે,
જય જય
અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે અંબે કાઢી પાછા ટ્રેક્ટર બે.
જય અંબે,
હોભળતી હોય નહીં આ તો. અલી હોભળો તો
અલી મારે અંબાજી આપું
શું વાપરીએ?
અંબાજીથી શું લાવશે આ?
તમે કેશો એ લાવીએ, હું લેવું તમારે?
મારા છોકરાને હવે રમકડા લાવજો.
એ લાવીએ, ચુંદડીઓ લાવીશું, ચણિયા ચોળી લાવીશું, બધું લાવીશું.
ઘૂઘરા લાવશું વગાડવાના.
ઘૂઘરા લેવા?
મારે ચુંદડીઓ લાવજો બે ત્રણ. હો, મારા માટે.
હા, વરસાદ ઘૂઘરો, તમારે ચુંદડીયું.
મારે ચુંદડીઓ.
અને તમારું લાવશે આ? આ પ્રસાદી પ્રસાદી લાવજો.
પ્રસાદ લાવીશું.
આ ઉપડાવો અંબાજી લ્યો ટ્રેક્ટર લઈને, આ તો ભાઈઓ.
પડીકો
જોજે, ભાઈઓ તો જો છે, પણ આ તો ભાઈઓ.
પણ હવે ગાડીઓ લઈને જાય એના કરતા
એના ટ્રેક્ટર ખોટું તાન.
આ વડા વડા ચલાવજો પાછો.
ના ના, એ તો ચિંતા નહીં.
હા, હવે હવે ચલાવ્યો.
ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
આ તો અમારા ભાઈએ આલી છે.
તાણ.
ચાલ અંબાજી જઈએ.
બધી આગી જાજે, એક્સિડન્ટ ના થાય.
અલે આગળ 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 આગળ.
નવો ડ્રાઈવર છે.
ના ના, ખાવા પણ.
જોજો મારા ઘર પર ના તોડી નાખો.
ના ના, ઘર નુકર તોડવું પડે.
હા, લે, જો દેજે તાર ઘેર બેર પાડતા આવે છે કે?
હા, બધો ઘેર ઘેર બધું આવડે પાછા.
ઓલી આ તો બાપ પાક્કા ડ્રાઈવર.
તારે આ તો સરસ ડ્રાઈવર હો.
હા, આ તો પાક્કા ડ્રાઈવર છે.
આ તો હા, ના, તે જ ખબર પડી કે આ ડ્રાઈવર સરસ.
અંબાજી જાવું છે અમારે.
કેટલા કિલોમીટર હેડ્યું?
તાણ ફેર હજી તો પાંચ કિલોમીટર હેડ્યું.
પાંચ કિલોમીટર હેડ્યું.
હા, પાંચ કિલોમીટર જ ગયું. હવે વધારે નહીં હેડ્યું.
પણ ગબ્બર બબ્બર જજો, અંબાજી જોવા ગબ્બર જજો પાછો.
બોલ મારી અંબે.
હોભળો છો ને ભાઈઓ? ગબ્બર જજો પાછો.
હા, ગબ્બર.
તારું ગબ્બર બબ્બર જઈ અને મ- પેલા હું કે
હા.
હેડ તને
એકાવન શક્તિપીઠના દર્શન કરજો.
હેડ, તને બેહાડી દે, ગબ્બર ચડાવીશું.
એક ગોળી લાગે પછી બોલો.
પેલા શક્તિપીઠના દર્શન બધો કરી આવજો પાછો જઈ જઈ.
અમે જાવું છે એટલે ટ્રેક્ટર
હા, હા.
ના ના, તો પેલા ચુંદડીમાં ન ને, એ જી આવી.
હા, બધા જજો પાછો.
ચુંદડી આવી, આ દર્શન કરી આવી.
અને ભેગા ભેગા આબુ એ જજો.
પછી બીજું આબુ આબુ ને.
ઓહો, આબુ જજો.
કુંભારે ડેરો આવશે એમ તો પાછા બધા જ ઘઉં મુખ જજો, બધા જજો, ફરજો. આ જોશો ને જોશો પાછો.
અને ટ્રેક્ટર ખેડવાનું છે નહીં અમારે.
પાછો આમ ચલાવો, હલકા રોડ ઉપર હેડાવજો પાછો.
ગાડી અમારી એટલી ચિંતા નહીં.
તારા આવડે સાઈડ ક્રોસ કરતા બધા આવડે જ ખરું ને. વળાંક આવે. પણ જરા ઢાળ પર પર રગડી ના પડો.
ના ના, એમ તો અમે બે રાગ રાગ
ઉપર આવશે એટલે અમે બધો આમ
પણ દોસાનો ઢાળ આવે ને એ બસ એ તો તમે ખાવ ઓકવર્ડ છે પાછો.
ના, એમ તો બે રાગ રાગ પૈડું ફેરવી છે ને એટલે ચિંતા નહીં.
તો વાંધો નહીં, તાર તો તો શાંતિ શાંતિ જો.
ના ના, બે ડ્રાઈવર હારા છે.
અને બ્રેક છે ને ફૂલ રાખીશું.
ના ના, બે ડ્રાઈવર સરસ.
હા, બ્રેક ફૂલ ન રખાય, માપમાં રખાય પાછો.
પછી ઉપર ચડતો પાછું
તાર આમ દબાવજે પાછો સમજો.
રાખવાની એટલે
કોકનો હમો આવે તો ટક ટકટાવશે પાછો.
તાણ.
નહીં ટકાય.
તારા તો અંબાજી ચેલું કોઈ દેખાય નહીં.
અસલ અસલ બધાને આબુ છે અંબાજી.
તાર. અને ડ્રાઇવિંગ શીખ્યા હોય તો ખરા કે?
ઓહો, મારે આબુ.
હેડો અંબાજી.
હેડો.
અલી મારે તો આબુ તો પણ મારે તો ગાય ને બધું હતું, મારે તો આબાનો મેળ જ ના પડ્યો.
કે કોકનું કહેતું નહીં કોણ કરશે ભાઈ.
એક દાડો ભરાઈ દો.
આ પણ એક દાડો તો ભરાવ પણ પાછું હારી ના દેતો.
ના ના, બે છે.
બધા ભેગા હોય તો મજા આવી જાય.
માના ઉપર આસના કરજે.
આસના તો બધી હોય, હું તો માના ઉપર જ આસના રાખું, પણ અમારે તો નહીં પછી દેતી નહીં, પણ ઘેર આવું ને એટલે રિટર્ન બીજે થઈ જાય.
એવું છે?
ઓહો, એટલે મારે નહીં આવું. ફરીથી જો ને એટલે મને લઈ જજો. અને આ ટ્રેક્ટરમાં મારે તો ખતરામાં નહીં આવું તો પેટમાં દુખાય.
અરે મારે આબુ છે પણ મારે કોઈ દીવાબત્તી કરનાર નહીં, એટલે નકર મારે આબુ તો આમ તો પણ દીવાબત્તી કરનાર કોઈ ના હોય, કેટલી આવું?
ટ્રેક્ટરમાં મજા આવે.
ના ના, એ પેલું એ મારું
હા. મારે આબુ તો છે પણ દીવાબત્તી કરનાર કોઈ ના હે.
હા, હુકમ માતાજીનો.
હેડો, અમે શું કરીએ, આપણો પ્રવાસ જઈએ ને એટલે તમે ગોઠવીએ.
હા, મને લઈ જજો.
હો?
હા.
એટલે અમે અમારો ગોઠવવાનો પ્રવાસ.
હા.
હો?
અરે તાર આપણા બોલ હેડો, આ તો જો તાર આવજો. જય અંબે.
જય અંબે.
જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે,
બોલ મારી અંબે, જય જય અંબે.
કૃષ્ણ કનૈયા.